ખેડબ્રહ્મા નગર ખાતે આવેલા શ્રી જ્યોતિ હાઇસ્કુલ ખાતે રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. પ્રેરણાપીઠ પીરાણા ખાતે આવેલા સંસ્થાના જગતગુરુ જ્ઞાનેશ્વરાનંદજી મહારાજના સાનિધ્યમાં રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. તારીખ 10 અને 11 ફેબ્રુઆરી એમ બે દિવસ સુધી રજત જયંતિ કાર્યક્રમ ઉજવાયો હતો. ત્યારે આ રજત જયંતિ પ્રસંગે સંસ્થામાં શિક્ષાનું દાન કરેલા શિક્ષકો અને શાળામાં અભ્યાસ કરેલ પૂર્વ વિદ્યાર્થીઓનું, સંસ્થામાં દાન આપેલ દાતાઓનું અને સંસ્થાને આગળ લાવવા ભૂમિકા ભજવનાર મહાનુભાવો તેમજ તેજસ્વી તારલાઓને શાલ ઓઢાડી મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ખાસ પ્રસંગે જગતગુરુ જ્ઞાનેશ્વરાનંદજી અને અન્ય સંતો, મહંતો અને પધારેલા મહેમાનો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સંસ્થાના રજત જયંતિ પ્રસંગે સભા હોલનું પણ સંતો દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રજત જયંતિ પ્રસંગે સંસ્થાના પ્રમુખ અંબાલાલભાઈ પટેલ, ખીમજીભાઈ પટેલ, મંત્રી શ્રી જેઠાભાઈ પટેલ, શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ દ્વારા કાર્યક્રમ નિમિત્તે પધારેલ સૌ મહાનુભાવોનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી.
સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા સુવર્ણ જયંતિ મહોત્સવ. 1970માં શરૂ થયેલી આ સંસ્થા જોત જોતામાં 50 વર્ષ પૂર્ણ કરી અને 54મા વર્ષમાં પ્રવેશ. કોરોનાને લીધે આ ઉજવણી કરી શક્યા ન હતા. સારા વર્ષો આવ્યા અને ઉજવણી કરી રહ્યા છીએ. પ્રેરણાપીઠ પીઠાધીશ્વર જગતગુરુ જ્ઞાનેશ્વરદાસજી મહારાજના અધ્યક્ષસ્થાને સંતો, મહંતો અને દાતાઓના અભિવાદન સાથે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. 5 ગુરુજીઓ નિવૃત્ત થયા છે, તેનું સન્માન, ગઈકાલે બાળકો સાથે બ્રહ્મભોજન, બપોર પછીના સત્રમાં આ શાળા નિર્માણ માટે 146 જેટલા સભ્યોએ 50-50 હજાર રૂપિયા આપ્યા હતા આજથી 24 વર્ષ પહેલાં, એમનું સન્માન અને આજે જેને 10,000થી માંડીને 10 લાખ રૂપિયા આપ્યા છે એમનું સન્માન અને આશીર્વચન સંતો મહંતોના વરદ હસ્તે આપણે લીધા છે. ભારત માતા કી જય.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNews Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.